રામ રામ મિત્રો, હું તમારો પ્રિય ગામડિયા વ્લોગર અને અમે આજે આવી ગયા છે આપણા રાજકોટમાં અટલ સરોવર. તમે જોઈ શકો છો, અમે બધા આવ્યા અહીંયા. અહીંયા જો અમે અત્યારે હજી ટિકિટ લેવું, આપણા દિવ્યેશભાઈ ને આપણે અહીંયા ટિકિટ લેવા આવી ગયા છે. ટિકિટ લઈને પછી અંદર જઈએ આપણે અહીંયાથી. ત્રણ નેવું રૂપિયા. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે ને એક ટિકિટના ત્રીસ રૂપિયા છે. હાલો તો આપણે જઈએ અંદર, અંદર ફરી આવીએ. તો કે આજે અહીંયા જ રહેવાનું છે આપણે. તો મિત્રો, જો અમે અહીંયા આવું છે કંઈક લાઈનનું, એમાંથી અલગ અલગ લાઈનમાંથી જાય છે. આપણા સેન્ડીભાઈ આપણે મોજ કરી દીધા છે અહીંયાથી. આપણા બધે ભેગા એવા છે એ લોકો છે. અને આપણા અહીંયા ભારતનો
કેટલા જોઈએ?
ત્રણ સમથીનો. અને અહીંયા આપણા ભારતનો તિરંગો દેખાય છે. આપણા સિદ્ધાર્થભાઈ, તમે કઈ બોલવા માંગશો અમારા બ્લોગમાં? અહીંયા ભાઈ ચેકિંગ કરે છે બધાનું, સિદ્ધાર્થભાઈનું ચેકિંગ ચાલુ છે. અંદર તમે કઈ માવા કે એવું કઈ નથી લઈ જતા ને? આપણું ચેકિંગ થઈ ગયું છે. હવે સંદીપભાઈનું જયેશભાઈનું ચેકિંગ બાકી છે, તે લોકોનું ચેકિંગ ચાલુ છે. અને અહીંયા જો કેટલા સરસ મજાની લાઇટો અને આવું કંઈક વ્યૂ છે અહીંયાનું. અને અહીંયા સોંગ ચાલુ છે. અને અહીંયા જો પાણીનો ફુવારો થાય છે. અને વાં જો લખ્યું છે રંગીલું રાજકોટ. અને અહીંયા આ બહુ સરસ મજાનો, અને આ આપણો તિરંગો. અહીંયા જો આપણા ભેગા આવ્યા બધા ફોટો ચાલુ કરી દીધા પાડવાના. અહીંયા જો બધા ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. આપણે પાડવાના ફોટા હજી પેલા ફોટા એમ. તો મિત્રો, આપણે ફોટા પાડી લઈએ પછી આપણો વિડીયો પાછો અહીંયાથી ચાલુ કરશું આપણે. સોરી, અહીંયાથી નહીં, પછી વિડીયો ચાલુ કરીએ ફોટા પાડીને. તો મિત્રો, અત્યારે અમારે છે ને ફોટા ને એ બધું પાડવું હતું ને અહીંયા એટલી બધી ઠંડી નથી લાગતી, તો અમે બધા છે ને જો અહીંયા કોઈને પૂછ્યા વગર ને એમને છે ને કોટ મૂકી દીધા. હવે હવે કોઈ ન લઈ જાય તો સારું. અને હવે જાય આગળ. અહીં જો કેટલું સરસ મજાનું અલગ અલગ કલર થી રંગેલું રાજકોટ લખ્યું છે.
હા, એવું આપણે ઓલું જોતા હતા એ ફોટો.
હા, ફોટા નતા જોઈતા.
અને અહીંયા જો અહીંયા એટલું બધું સરસ વ્યૂ હે. તમે લોકો કોણ કોણ અહીંયા આવ્યા છો એ કોમેન્ટ કરી દેજો. અને અમે ઘણા ટાઈમ પછી અત્યારે હવે વ્લોગ ઉતારે, કેમ કે હમણાં તો કીધું મૂક્યું જ નતું, ઇન્સ્ટાગ્રામમાં કઈ નથી મૂક્યું, યુટ્યુબમાં કઈ નથી મૂક્યું, કેમાંય કઈ મૂક્યું જ નથી, કેમ કે અમે અહીં રાજકોટ આવ્યા એટલા માટે.
કારખાનામાં કામ.
હા, કારખાનામાં કામ કરવા આવ્યા હે, કેમ કે પૈસા કમાવા પડશે ને હવે એટલા માટે.
આમાં તો ભેરું
હવે આમાં તો ભેરું નહીં થાય તરત, એટલા માટે તો કેવું તો પડે ને, કોઈ તોય સપોર્ટ કરજો તો અમે આમાં ચાલુ રાખીએ ક્યારેક ક્યારેક.
સપોર્ટ.
તો હું એ જો લખ્યું રંગીલું રાજકોટ.
એક મને ગી જાય.
હે જો અહીંયા એટલું સરસ મજાનું રંગીલું રાજકોટ લખ્યું હે. જો હું વિડીયોમાં ત્રણ થી ચાર વાર બોલી ગયો હું. તમે કંઈક બોલો મારા બ્લોગમાં, યોગી સ્ટાઇલ અને શું કહેવાય ખબર? જો કે મને નથી ખબર, એક સ્કેટિંગ ની ખબર હે, આને શું કહેવાય ખબર નહીં, સાયકલિંગ કંઈક છે કે ખબર નહીં શું હે. તો ચાલુ હે વિડીયો, તો વિડીયો ચાલુ હે તો મને કહેતો ખરા તો કંઈક મારું બગ બગ ચાલુ કરું અને બધાને સંભળાવું મારું બગ બગ. અહીં જો આપડા અહીં તળાવ શું હે ફોટા એમ, અહીંયા પણ ફોટા હારા હશે એમ ને. અહીંયા આપણે તિરંગાની લાઇટિંગ છે. અને જો કે અત્યારે ત્યાં ચડવા નથી દેતા, માથી ઓલા ભાઈ સીટી મારે છે આપણને, આપણે વોર્નિંગ આપે છે કે તમે ન્યા જાઓ માં. સેન્ડીભાઈ તો પોઝે આપવા માંડ્યા આપડા ફોટાના. અને હે ને અમે અત્યારે પાછા ફોટા પાડવા ઊભી ગયા હતા થોડીક વાર. અહીંયા થોડુંક વ્યૂ સારું લાગ્યું હતું, અમુકના ફોટા સારા આવ્યા ને અમુકના નથી આવ્યા. અને આપણા સંદીપભાઈ જો અત્યારે પાછા લાઈવ થઈ ગયા. લાઈવ તમે ચાલુ રાખો તમ તમારે, એવું છે આમાં બધી. અને આપણા જયેશભાઈ વિડીયો ઉતારે છે.
એક નંબર ઉપર છે. ઓલા મૂકવા દે હો, ઓલા ને વિડીયો.
હા, અને મિત્રો અમને અહીંયા હે ને એક નાની એવી હોડી દેખાણી, તમે વાડી બધા હે ને હોડી ઉપર ચડીને એક એક જણા ફોટે ફોટા પાડી લઈએ અહીંયા.
સરોવરમાં ફરવા જાય.
હા હે
અટલ સરોવરમાં ફરવા.
અરે હોળી અહીંથી.
હા, હોડી અહીં મૂકવી ને પછી અટલ સરોવર આખું ફરવું એમ ને. હાલો વાંધો નહીં, અહીં તો ચડવાની મનાઈ હાડી મારી ટીસી ભાઈ સિટી માં. પણ અમને હે ને ગામડાના હે તો બોલતા ન આવડે એમ.
અને મિત્રો અહીંયા એવું છે, અમે અટલ સરોવર આવ્યા ને તમારે હે ને હોડીમાં બેસીને ફરવું છે આખું અટલ સરોવર. પણ આમાં હે ને જોયું ને અહીંયા આવીને તો હે ને હોડી અડધી તો ખવાઈ ગઈ, ખબર નહીં ક્યાં ખવાઈ ગઈ, પણ હોડી ખવાઈ ગઈ. તો હવે અને મિત્રો અહીંયા હે ને અડધી હોડી હે, અમે આખે નથી હમાય એમ, એટલે હવે અમે હે ને આખી હોડી ગોતવા જાય અટલ સરોવરમાં. હવે ત્યાં મળે તો ઠીક, નકર પછી હાલીને ફરી લે હું, એમાં હોય હું ને આ, નકર પછી તરી લે હું. તરતા આવડે હે એમ તો થોડું ઘણું અમારા પૂરતું અમને તરતા આવડે હે, બીજાને બચાવી ન હકે કે તો અમે ડૂબી જઈએ.
બ્લોગ જો એટલે ચાલુ
હા તો હા અમારા સુશીલભાઈ હે. સુશીલભાઈ અમારા વિડીયોમાં તમે કઈ બોલવા માંગશો?
નહીં નહીં ભાઈ,
सुशील भाई बोल रहे हैं नहीं नहीं भैया <laughs> सब बढ़िया है, हम तो इस जिंदगी में बस नाचने के लिए और गाने के लिए पैदा हुए।
तो क्या गलत बोला?
गलत बोला सुशील भैया, ऐसे बोलते हैं, बट मैं थोड़ा गलत बोल गया। आपका डायलॉग क्या है बोल दीजिए एक बार, एक बार, एक बार, और आप हमारे वीडियोस में आ जाएंगे। सुशील भैया शर्मा गए हैं थोड़ा सा, क्योंकि हमने हिंदी नहीं आवड़તું, बाबा हिंदी हाले हमारे।
કોણ વિડીયોમાં વિડીયોમાં તને લેવાનો છે.
हाँ
હા કોણ ભાગે
सुशील भैया को ले लिया है वीडियो में। ढींगली में उतार ले।
નથી.
<laughs>
હાય
एक बार हाय कर दे, हाय कर दे एक बार।
હાય કર દે હાય.
અહીંયા ખાલી હે ને આપણા વીઆઈપી માટે જ એન્ટ્રી છે, બીજા કોઈ માટે એન્ટ્રી નથી. તમે જોઈ શકો છો અહીંયા સ્પોટ રાખ્યું છે વીઆઈપી એન્ટ્રી. આપણી બધાની વીઆઈપી એન્ટ્રી થઈ હો, એટલે આપણે ઓછામાં ન ગણતા. તો કે નહીં સિદ્ધાર્થ, થઈ ને કે નહીં આપણી વીઆઈપી એન્ટ્રી? હા તો બસ. મિત્રો અહીંયા હે ને નાના બાળકો માટે રમવા માટેનું ગાર્ડન હે, તમે જોઈ શકો છો. અહીંયા લહરપટ્ટી ને હિંચકા ને અવનવી ઘણી ઓલું હે રમવા માટેનું. તો કે આપણે નાના બાળક જ છે એટલે આપણે એક ફેરી થોડુંક રમી આવીએ. અહીંયા જો બધાને ફોન આવવા માંડ્યા ને અહીં હું ટ્રેન ટ્રેન નો પાટો હે હું અહીંયા હે ને તમે જો ટ્રેન નો પાટો પણ આવ્યો અટલ સરોવરમાં મને વચ્ચે ટ્રેન કી પટરી આ ગઈ. અમે બી નાના છોકરા જ છે ને તો અહીં રમવા આવ્યા હે. કેમાં બેહું પેલા હું, પણ આ બધું નાનું નાનું જ છે તો હું મારે કેમાં હું રમું? લહરપટ્ટી ખાય તો તૂટી જાય ક્યાંક. તો હું અહીંયા જો નાની એવી રેલગાડી છે.
નિવૃત્તિ
મિત્રો, આપણા ભેગી નાની નાની બે ઢીંગલીઓ આવી ગયેલી હે, તો એને તો કોઈ ખુશીનો કોઈ પાર જ નથી. જો એ બધાને મોર મોર દોડી દોડીને રમે છે અહીંયા, ત્યાં એ રમાય માંડ્યું હે. જો એ બે હવે માં નીકળશે પાછી વાળી. એ ગાડી પડી જાય, નીચે પડી જાય એટલે ખુશી એટલી હે ને, નીચે પડી જાય તાગડી. અને આ શું હેલા, આપણે અહીં બેહવાનું છે કે ન બેસી શકીએ આપણે અહીં? એવું નાના બાળકો માટે હે, તો હું એ નાનો બાળક જ છે ને હજી તો. ક્યાં બેસી જાય? સની બેસી જા, અહીં બેસી જાય. કયા બાપા ના પાડે? અચ્છા લે, હું તો નાનો બાળક જ છું ને યાર, ના પાડી દીધી
લે આનું તો
તો ના પાડી દીધી. લે ઓલા બાપા એ
ઓલા દાદાજી,
મહેરબાની કરીને કોઈ.
મહેરબાની કરીને અહીંયા હે ને કોઈ મોટા ન બેસી જતા મારી જેમ, નાના બાળકો માટે હે, તો આપણે તોડવાનું નથી, સાચવવાનું હે નાના બાળકો માટે.
ઓલા દાદાજી, દાદાજી.
અને મિત્રો, હું તમને એક વસ્તુ બતાડું. અમારા બાલા ગામમાં એક ટીટોડી ખોવાઈ ગઈ હતી. એ જો ટીટોડી અહીંયા હે, ક્યાં વહી ગઈ? ચોરી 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 દેખાણી, જો ઉડી ગઈ. આ અમારા બાલા ગામની ટીટોડી છે. અહીંયા હે ને કેદુની આવતી રહી છે, ખબર નહીં અમે કેટલા ટાઈમથી ગોતતા હતા, પણ અત્યારે મળી. છેટી છેટી વહી જાય, શું કે અજાણું લાગે ને, કેટલા ટાઈમથી અહીંયા આવતી રહી એટલે ભૂલી ગઈ અમને. મિત્રો, મને અહીંયા હે ને આપણે જ્યાં મેળા મંડપું ને હોય ને આપણે ચકડોળ જોવા મળે. મને અહીંયા અટલ સરોવરે ચકડોળ જોવા મળ્યો, પણ આનું એન્જિન બગડી ગયું છે એવું મને લાગે છે.
કેમ કે ફરતો જ નથી.
આ ફરતો જ નથી, જો ને કુદરતી પવનથી ફરે, બાકી એમને એમ નથી ફરતા. અને એન્જિન બગડી ગયું મને એવું લાગે મારા અંદાજ પ્રમાણે. મિત્રો, આપણે ચકડોળમાં બેહવું એટલે મારે ટિકિટ પૂછી લઈએ અહીંયા. એક જણાના ટિકિટની શું છે? એક જણાની ટિકિટ કેટલા? નેવું રૂપિયા ટિકિટ છે અહીંયા. હવે જોઈએ બહાર જઈને વિચારીએ બેસીએ કે નથી બેહવું ઈ પછી.
અહીંયા નેવું રૂપિયા છે આપણા ગામ.
હા, અહીંયા નેવું રૂપિયા હે ને, આપણે ત્યાં પચાસ સાઠ સિત્તેરમાં તો બેહાડી જ લઈ. અહીં બેસી આડું જો ઓલું થાય તો અમને અનુકૂળ આવે તો. તો મિત્રો, અમે અહીંયા ફરી લીધું અને ફોટા બોટા પણ પાડી લીધા, અમને બહુ મજા આવી. ને હજી અમારે જમવાનું ને બાકી છે, તો અમે બધા ભાગ્યા છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી. આવી ગયો.